હેલો, હું Pratik Patel આપનું આ સ્પેશિયલ PIB video લેક્ચરમાં આપનું સ્વાગત કરું છું. આજે આપ તારીખ 19/9/2025ના રોજના મુખ્ય પીઆઈબીમાં આવેલ માહિતી વિશે જાણકાર થવા જઈ રહ્યા છો. જે વિદ્યાર્થી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તેમના માટે આ વિડીયો ખૂબ ઉપયોગી રહેશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ એક વિચાર સાથે. સપના એ નથી જે આપણને ઊંઘમાં જોઈએ છે, સપના એ છે જે ઊંઘવા ન દે. હાલ ચર્ચામાં શા માટે? પીઆઈબીની મુખ્ય ખબર: ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ આવતીકાલે બિહારના ગયાની મુલાકાત લેશે અને શ્રી વિષ્ણુપદ મંદિરમાં પૂજા કરશે. શ્રી વિષ્ણુપદ મંદિર હિન્દુ ધર્મ સાથે જોડાયેલ છે. તે ગયા જિલ્લાના બિહાર રાજ્યમાં આવેલ છે. વિષ્ણુપદ મંદિરનો અર્થ વિષ્ણુના પગનું મંદિર છે. ભારતમાં વિષ્ણુ ભગવાનને સમર્પિત એક હિન્દુ મંદિર છે. હાલના માળખાનું નિર્માણ 1787માં ઇન્દોરના શાસક દેવી અહિલ્યાબાઈ હોલકરે ફાલ્ગુ નદીના કિનારે કર્યું. હરતુગયામાં વિષ્ણુપદ મંદિર શ્રાદ્ધ વિધિનું કેન્દ્ર છે. નેક્સ્ટ સમાચાર જોઈએ. પ્રધાનમંત્રી એ મહામહિમ રાજા ચાર્લ્સ ત્રણ દ્વારા ભેટમાં મળેલ કંદબનો છોડ વાવ્યો. તો હાલ આપણે કંદબના છોડ વિશે માહિતી મેળવીશું. કંદબના છોડ તે એક સદાબહાર ઉષ્ણકટિબંધીય વૃક્ષ છે જે દક્ષિણ અને દક્ષિણ પૂર્વ એશિયામાં રહે છે. કંદબ ફૂલ બ્રિટિશ રાજાના સમયગાળા દરમિયાન ભારતના રજવાડાઓમાંના એક અઠમલ્લિક રાજ્યનું પ્રતીક હતું. વધુમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે મહામહિમ રાજા ચાર્લ્સ ત્રણ દ્વારા એમને ભેટમાં આપવામાં આવેલ હતું. તેઓ પર્યાવરણ અને ટકાઉપણું પ્રત્યે ખૂબ જ ઉત્સાહી છે, જે વિષય અમારી ચર્ચામાં પણ સામેલ છે. કંદબનો છોડ આશરે 450 સીના તાલગુંડા શિલાલેખ મુજબ કંદબનું નામ કંદબ રાજવંશના નામ પરથી પડ્યું છે, જેને 345 સીથી 252 સી સુધી બનાસવાસીમાં શાસન કર્યું હતું, જે હાલના કર્ણાટક રાજ્યમાં છે. કંદબ વંશ દ્વારા કંદબ વૃક્ષને પવિત્ર વૃક્ષ માનવામાં આવ્યું હતું. ત્રીજી ખબર જોઈએ તો પ્રધાનમંત્રી મિત્સોટાકિસે પ્રધાનમંત્રી મોદીને જન્મદિવસની હાર્દિક શુભેચ્છા પાઠવી હોવાથી તે ચર્ચામાં છે. બંને નેતાઓએ ભારત ગ્રીસ વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત બનાવવા અને પ્રાદેશિક શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. પ્રધાનમંત્રી મિત્સોટાકિસે ભારત યુરોપ યુનિયન મુક્ત વેપારના કરારના નિષ્કર્ષ માટે સમર્થન વ્યક્ત કર્યું. પ્રધાનમંત્રી મિત્સોટાકિસે ભારત યુરોપિયન યુનિયન મુક્ત વેપાર કરારના નિષ્કર્ષણ માટે સમર્થન વ્યક્ત કર્યું. ગ્રીસ વિશે થોડીક જાણકારી મેળવી લઈએ. ગ્રીસની રાજધાની એથેન્સ છે. ત્યાંની રાષ્ટ્રભાષા ગ્રીક છે. ગ્રીસ ભારત સંબંધો. ભારત અને ગ્રીસ વચ્ચે દ્વિપક્ષીય સંબંધો છે. ગ્રીસનું નવી દિલ્હીમાં દૂતાવાસ છે. ભારતનો ગ્રીસની રાજધાની એથેન્સમાં દૂતાવાસ છે. હાલ બીજી ખબર પર નજર નાખીએ. પ્રધાનમંત્રીએ એક લેખ શેર કર્યો છે, જે બ્લુ ઇકોનોમી ભારતના વિકાસ માટે કેવી રીતે મહત્વપૂર્ણ છે, એટલે બ્લુ ઇકોનોમી પર મહત્વ દર્શાવ્યું છે. બ્લુ ઇકોનોમી એટલે શું? બ્લુ ઇકોનોમી એટલે દરિયાના સંસાધનો અને પ્રવૃત્તિઓ પર આધારિત છે, જેમાં માછીમારી, બંદરો, શિપિંગ ઉપરાંત દરિયાઈ biotechnology, renewable ocean energy, ecotourism જેવા નવા ક્ષેત્રોનો સમાવેશ થાય છે. ભારતની વિશાળ દરિયા કિનારી રેખા અને એક્સક્લુઝિવ ઇકોનોમિક ઝોન તેને આર્થિક વિકાસ, રોજગારી સર્જન અને વૈજ્ઞાનિક સંશોધન માટે વિશાળ તક પ્રદાન કરે છે. સરકાર દ્વારા હાલ Deep Ocean Mission, Sagarmala Programme અને હરિત સાગર ગાઈડલાઇન્સ. હરિત સાગર એ સંસ્કૃત શબ્દ છે, જેનો અર્થ થાય છે ગ્રીન ઓશિયન. આ આપની માહિતી માટે હતું. જેવી પહેલો કરવામાં આવી છે, જે પર્યાવરણ મૈત્રીપૂર્ણ વિકાસ સાથે બ્લુ ઇકોનોમીને ગતિ આપે છે. આ ક્ષેત્રનો ઉદ્દેશ માત્ર આર્થિક વૃદ્ધિ જ નહીં, પરંતુ પર્યાવરણનું સંરક્ષણ, દરિયા કિનારી સમુદાયોની સશક્તિ અને વિકસિત ભારત 2047નું સ્વપ્ન સાકાર કરવાનો છે. હાલ નેક્સ્ટ ખબરમાં જોઈએ તો પ્રધાનમંત્રીએ મિશન સક્ષમ આંગણવાડી અને પોષણ 2.0 પર એક લેખ શેર કર્યો. મહિલા બાળ વિકાસ મંત્રાલયની હેઠળ આ યોજના લાખો બાળકોના ભવિષ્યને આકાર આપી રહી છે. મિશન પોષણ 2.0 આંગણવાડી સેવાઓને બે અન્ય યોજનાઓ, પોષણ એટલે વડાપ્રધાનની સર્વાંગી પોષણ યોજના અભિયાન અને કિશોરી માટે સાથે સમાવિષ્ટ કરે છે અને મહત્વાકાંક્ષી જિલ્લાઓ અને ઉત્તર પૂર્વ ક્ષેત્રના તમામ જિલ્લાઓ 6 વર્ષથી ઓછી ઉંમરના બાળકો, સગર્ભા સ્ત્રીઓ અને સ્તનપાન કરાવતી માતાઓ, કિશોરીઓ માટે પોષણ સહાય પૂરી પાડે છે, જ્યારે પ્રારંભિક બાળપણ સંભાળ અને શિક્ષણ પર ભાર મૂકે છે અને આધુનિક અને અપગ્રેડ કરેલ સક્ષમ આંગણવાડી સહિત આંગણવાડી માળખાગત સુવિધાઓ પૂરી પાડે છે. મિશન પોષણ 2.0 હેઠળ સેવાઓ નીચેના ત્રણ ઘટકો દ્વારા પૂરી પાડવામાં આવે છે: આંગણવાડી સેવાઓ, પોષણ અભિયાન, કિશોરી માટેની યોજનાઓ.
નેક્સ્ટ ખબરમાં જોઈએ તો કેન્દ્રીય કૃષિમંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ કૃષિ મશીનરી માટે GST સુધારા અંગે મહત્વપૂર્ણ બેઠકની અધ્યક્ષતા કરી રહ્યા છે. કૃષિ મશીનરી પર લાગતી GST દરોમાં હાલ GST council દ્વારા GST માળખામાં રિફોર્મ કરવામાં આવેલ છે. તે GST reform 22 સપ્ટેમ્બરના રોજથી અમલ થવામાં છે. 22 સપ્ટેમ્બરના રોજથી 12% અને 18%વાળી GST ના સ્લેબ ચેન્જ થઈને તે 5% તથા 18% થઈ રહેવા જઈ રહ્યા છે. ઉદાહરણ તરીકે 35 હોર્સ પાવર ટ્રેક્ટર 41,000 સસ્તું થશે. 45 હોર્સ પાવર ટ્રેક્ટર માટે 45,000 સુધીની બચત, 50 હોર્સ પાવર અને 75 હોર્સ પાવર વગેરે ટ્રેક્ટરો પર નોંધપાત્ર બચત થવા જઈ રહી છે તેવી શિવરાજસિંહ ચૌહાણ કૃષિમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. નેક્સ્ટ ખબર પર ધ્યાન આપીએ તો ભારત ન્યૂઝીલેન્ડ મુક્ત વેપાર કરાર વાટાઘાટોનો ત્રીજો રાઉન્ડ ક્વીન્સટાઉનમાં પૂર્ણ થયો. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી અને ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સનના વિઝન દ્વારા સંચાલિત ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ વાટાઘાટો નાણાકીય વર્ષ 2024-25માં ભારત ન્યૂઝીલેન્ડના વેપારમાં 49%નો વધારો થયો છે. ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટના આર્થિક સંબંધોને વધુ વેગ આપશે તેવી અપેક્ષા છે. બંને પક્ષો આંતરસત્રીય વાતચીત દ્વારા ગતિ જાળવી રાખવા સંમત થયા. રૂબરૂ વાટાઘાટો આગામી રાઉન્ડ 13-14 ઓક્ટોબર 2025ના રોજ નવી દિલ્હીમાં યોજાવાનો છે. નેક્સ્ટ ખબર પર ધ્યાન આપીએ. છત્તીસગઢનું સુરજપુર બાળલગ્ન નાબૂદી માટે એક મોડલ બન્યું છે. 75 પંચાયતોને બાળ લગ્ન મુક્ત જાહેર કરવામાં આવી છે. સ્વસ્થ મહિલા સશક્ત પરિવારો અભિયાન અને રાષ્ટ્રીય પોષણ મહિનાની પૃષ્ઠભૂમિ સામે છત્તીસગઢના સુરજપુર જિલ્લાએ સામાજિક સુધારણા અને જનજાગૃતિની દિશામાં એક ઐતિહાસિક સીમાચિહ્ન હાંસલ કર્યું છે. જિલ્લાની કુલ 75 ગ્રામ પંચાયતોને સત્તાવાર રીતે બાળ લગ્ન મુક્ત પંચાયતો જાહેર કરવામાં આવી છે. આ જાહેરાતો સુરજપુર જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા 17 સપ્ટેમ્બર 2025ના રોજ અભિયાનના પ્રારંભ અને પોષણ મહિનાની શરૂઆત દરમિયાન કરવામાં આવી હતી. આ માન્યતા એ આધારે આપવામાં આવી કે છેલ્લા 2 વર્ષમાં આ પંચાયતોમાં બાળ લગ્નનો એક પણ કેસ નોંધાયો નથી. આ સિદ્ધિ માત્ર છત્તીસગઢ માટે ગર્વની ક્ષણ નથી, પરંતુ સમગ્ર રાષ્ટ્ર માટે પ્રેરણાનો સ્ત્રોત પણ છે, જે સાબિત કરે છે કે સામૂહિક પ્રયાસો દ્વારા સામાજિક દૂષણોને કાબૂમાં લઈ શકાય છે. બીજી ખબર પર જઈએ, આજની અંતિમ લાસ્ટ ખબર. પ્રધાનમંત્રી શ્રી ગુરુ ગોવિંદ સિંહજી અને માતા સાહિબ કૌરજીના અત્યંત પવિત્ર અને અમૂલ્ય 'જોરે સાહેબ'ની સલામતી અને યોગ્ય પ્રદર્શન સંબંધિત તેમની ભલામણો સાથે શીખ પ્રતિનિધિ મંડળના પ્રતિષ્ઠિત અને સિદ્ધ સભ્યોનું સ્વાગત કર્યું.
શુક્રવારે કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ શીખ સમુદાયના પ્રતિષ્ઠિત સભ્યોની એક સમિતિ સાથે મળીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ગુરુ ગોવિંદસિંહ અને માતા સાહિબ કૌરના પાદુકા જોર સાહિબની સુરક્ષા અને ગૌરવપૂર્ણ જાહેર પ્રદર્શન માટે ભલામણો સુપરત કરી હતી. આવા જ રોજ પીઆઈબીના વીડિયો નિહાળવા માટે પટેલ Pratik Education ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.